નમસ્કાર. આજે આપણે ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતીના જે લેટેસ્ટ અપડેટ્સ છે તેના વિશે. આ બધી માહિતી આપણને મળેલા સ્ત્રોતો પર આધારિત છે. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આન્સર કી અને મેરિટ લિસ્ટની હાલની સ્થિતિ શું છે અને જે બધી અટકળો ચાલી રહી છે એમાં થોડી સ્પષ્ટતા મેળવવાનો પ્રયાસ કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. કોન્સ્ટેબલની ફાઇનલ આન્સર કીથી શરૂ કરીએ. શું કહે છે સ્ત્રોત? ક્યાં સુધી પહોંચી છે વાત?
સ્ત્રોત એવું કહે છે કે ફાઇનલ આન્સર કી હજુ આવી નથી, પણ હા, એવી શક્યતા દેખાઈ રહી છે કે આવનારા 3થી 5 દિવસમાં કદાચ જાહેર થઈ જાય. અને એવું પણ કહે છે કે કદાચ એકાદ બે પ્રશ્નો રદ પણ થાય અથવા જવાબ બદલાઈ શકે છે. એટલે થોડો સમય લાગી રહ્યો છે હમને.
હા, બિલકુલ. અને આ જે વિલંબ છે ને, અને જે સંભવિત ફેરફારોની વાત છે, એ ખરેખર રસપ્રદ છે. એ બતાવે છે કે બોર્ડ કેટલી ઝીણવટથી કામ કરી રહ્યું છે, દરેક વાંધા અરજીને ધ્યાનથી ચકાસી રહ્યું છે. સ્ત્રોત એના પર ખાસ ભાર મૂકે છે કે ભાઈ, માત્ર ને માત્ર અધિકૃત વેબસાઇટ પર જ ભરોસો રાખવો.
એ બહુ અગત્યનું છે. હા, કારણ કે આનાથી ફક્ત સાચી માહિતી મળે એવું નથી, પણ પેલી અફવાઓથી જે ખોટો તણાવ થાય ને અને સમય બગડે, એ પણ ટાળી શકાય છે.
હા હા
ઉતાવળમાં કોઈ ખોટી માહિતી પર વિશ્વાસ કરી લેવો એ નુકસાન કરી શકે.
સાચી વાત છે. માનસિક શાંતિ પણ જરૂરી છે આ સમયમાં. સારું, તો આન્સર કી આવી જાય પછી મેરિટ લિસ્ટનું શું? એના માટે કોઈ અંદાજ છે? સ્ત્રોત કંઈ કહે છે?
હા, સ્ત્રોત એવું સૂચવે છે કે ફાઇનલ આન્સર કી આવે ને એના પછી લગભગ 7થી 10 દિવસમાં ફાઇનલ મેરિટ લિસ્ટ આવી શકે છે. પણ ખરી ચર્ચા તો અહીંથી શરૂ થાય છે. Merit cut off. ચારે બાજુ એવી વાતો ચાલે છે કે 125 જશે, કોઈ કે 130 જશે, પણ સ્ત્રોત તો કંઈક અલગ જ કહે છે. અને અહીંયા જ સ્ત્રોતનો મુદ્દો સમજવા જેવો છે. જે 125-130 માર્ક્સની હવા ચાલી રહી છે, એની સામે સ્ત્રોતનું અનુમાન છે કે કટ ઓફ 110થી 120 માર્ક્સની વચ્ચે રહી શકે છે. આ કદાચ વધુ વાસ્તવિક વિશ્લેષણ પર આધારિત હોઈ શકે, પેલી ખાલી ધ્યાન ખેંચવાવાળી વાતો કરતા અલગ.
પણ ઘણા ઉમેદવારોને કદાચ એમ લાગે કે 110, 120 તો ઓછું કહેવાય, ખાસ કરીને જેમણે સારો સ્કોર કર્યો હોય. આ નીચા અંદાજ પાછળ સ્ત્રોત કોઈ કારણ આપે છે ખરું?
સ્ત્રોત કોઈ સીધું કારણ તો નથી આપતો, પણ એ સ્પષ્ટ ચેતવણી આપે છે. પેલી ક્લિકબેટ અને ખાલી અટકળો ફેલાવીને ધ્યાન ખેંચવાની કોશિશ થાય છે ને, એનાથી સાવધાન રહેવાનું કહે છે. એવું લાગે છે કે સ્ત્રોતનું જે વિશ્લેષણ છે એ કદાચ વધુ ગ્રાઉન્ડ રિયાલિટી પર આધારિત છે. જો કે કટઓફની ચોક્કસ આગાહી કરવી તો હંમેશા મુશ્કેલ જ હોય છે.
એ તો છે જ.
હા, પણ આ ચેતવણી ઉમેદવારોને એમની અપેક્ષાઓ થોડી મેનેજ કરવામાં મદદ કરી શકે, ખોટી આશાઓથી બચાવી શકે.
બરાબર કહ્યું. તો આ થઈ કોન્સ્ટેબલ ઉમેદવારો માટેની વાત.
હા.
પણ પીએસઆઈ ભરતીનું શું? એ પ્રક્રિયા પણ ચાલી રહી છે, સૌની નજર એના પર પણ છે. એના વિશે શું માહિતી છે?
હા, પીએસઆઈ ભરતી માટે પણ સ્ત્રોત કહે છે કે કામગીરી ચાલી જ રહી છે. ત્યાં પણ એ જ રીતની પ્રક્રિયા અનુસરવામાં આવી રહી છે. મતલબ કે પહેલા વાંધા અરજીઓ કે ભરતી પ્રક્રિયામાં ઉતાવળ કરતા ચોકસાઈ અને પારદર્શિતા વધુ મહત્વની છે.
સમજાયું. એટલે બંને ભરતીઓમાં પ્રક્રિયા ચાલી રહી છે, ઝીણવટભરી છે અને એટલે સમય લાગી શકે છે. તો આ બધી માહિતીનો સારાંશ શું? જે લોકો રાહ જોઈ રહ્યા છે એમના માટે આનો શું અર્થ? શું એમણે બસ રાહ જોતા બેસી રહેવું?
ના ના, બિલકુલ નહીં. અને સ્ત્રોત આ બાબતે બહુ જ સ્પષ્ટ સલાહ આપે છે. ખાલી રાહ જોવા કરતા જે બીજી પરીક્ષાઓ આવવાની છે, જેમ કે તલાટી છે, ડીવાયએસઓ છે, જીપીએસએસબીની બીજી પરીક્ષાઓ, ફોરેસ્ટ ગાર્ડ અને આવતા વર્ષે 2026માં ફરી કોન્સ્ટેબલની ભરતી પણ છે. તો એ બધાની તૈયારી ચાલુ રાખવી જોઈએ.
આ સલાહ તો ખરેખર બહુ પ્રેક્ટિકલ છે.
ચોક્કસપણે. અને આનાથી બે ફાયદા છે. એક તો અભ્યાસની જે લય હોય, ગતિ હોય, એ જળવાઈ રહે. અને બીજું, પરિણામની રાહ જોવાથી જે ચિંતા થાય, જે અનિશ્ચિતતા લાગે, એ ઓછી થાય. આ એ બાબત પર ધ્યાન આપવા જેવું છે જે આપણા હાથમાં છે. આપણો પ્રયાસ, આપણી તૈયારી.
સાચી વાત. પરિણામ જ્યારે આવવાનું હશે ત્યારે આવશે જ.
બસ, તૈયારીનો સમય વેડફવો ન જોઈએ.
તો ચાલો આપણે આખી ચર્ચાના મુખ્ય મુદ્દાઓ ફરી એકવાર જોઈ લઈએ. પહેલું, કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેના અધિકૃત અપડેટ્સ માટે ધીરજ રાખવી પડશે. બીજું, ફક્ત સત્તાવાર વેબસાઇટ જેવા ચકાસાયેલા સ્ત્રોતો પર જ વિશ્વાસ કરવો, ખાસ કરીને મેરિટ કટઓફ જેવી બાબતોમાં.
હા, જ્યાં અફવાઓ બહુ હોય છે.
બરાબર. અને સ્ત્રોત મુજબ વાસ્તવિક કટઓફ કોન્સ્ટેબલ માટે 110થી 120ની રેન્જ, કદાચ અફવાઓ કરતાં ઓછું રહી શકે છે. અને સૌથી મહત્વનું, રાહ જોવાના સમયમાં નિરાશ થયા વગર એ સમયનો સદુપયોગ કરીને ભવિષ્યની જે પરીક્ષાઓ છે એની તૈયારી સક્રિય રીતે ચાલુ રાખવી.
બિલકુલ. અને આ બધી વાત પરથી એક વિચારવા જેવો મુદ્દો પણ ઊભો થાય છે.
કયો?
કે માત્ર પરિણામની રાહ જોવી એ તો એક ભાગ છે, પણ આ જે સમય છે અનિશ્ચિતતાનો, અટકળોનો, રાહ જોવાનો, આ સમયગાળાને ઉમેદવારો જે રીતે હેન્ડલ કરે છે તે તેમની માનસિક મજબૂતી, તેમની સ્થિતિસ્થાપકતા અને ભવિષ્યમાં આવનારા પડકારોનો સામનો કરવાની તેમની ક્ષમતાને કેવી રીતે ઘડે છે, આ કદાચ પરિણામ કરતાં પણ વધુ લાંબા ગાળે અસર કરનારું પાસું હોઈ શકે. આના પર વિચારવા જેવું ખરું?
ખૂબ જ સરસ મુદ્દો ઉઠાવ્યો. આ વિચાર સાથે જ ગુજરાત પોલીસ ભરતીના અપડેટ્સ પરની આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ.